રાજ્ય સરકાર સરકારી શાળાઓમાં શિક્ષણને વિશ્વ કક્ષાનું બનાવવાના દાવા કરે છે, પરંતુ દરિયાકાંઠાની Porbandar જિલ્લો શિક્ષણની બાબતમાં હંમેશા પાછળ રહી ગયો છે. અહીં શિક્ષકોની ઘટ, જર્જરિત શાળાઓ અને વિદ્યાર્થીઓની સંખ્યામાં ઘટાડો તો છે જ, પરંતુ સૌથી મોટી સમસ્યા છે મહત્વની કે અધિકારી પોસ્ટ ઇન્ચાર્જ ચાલતી હોવાની અને છેલ્લા ઘણા વર્ષોથી જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીની જગ્યા પણ ખાલી છે અને તાલુકા સ્તરે પણ ચાર્જની વ્યવસ્થા ચાલે છે. ત્યારે જુઓ પોરબંદરની શિક્ષણ વ્યવસ્થાની આ કડવી હકીકત.
Porbandar જિલ્લો, જે મહાત્મા ગાંધીની જન્મભૂમિ તરીકે વિખ્યાત છે, તે શિક્ષણની બાબતમાં રાજ્યના અન્ય જિલ્લાઓ કરતાં હંમેશા પાછળ રહ્યો છે. અહીંની પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની અછત, જૂની અને જર્જરિત ઇમારતો તથા વિદ્યાર્થીઓની ઘટતી સંખ્યા મોટી સમસ્યા છે. પરંતુ સૌથી ચિંતાજનક છે શિક્ષણ વિભાગની વહીવટી વ્યવસ્થા. જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી એટલે કે ડીપીઈઓની જગ્યા છેલ્લા ઘણા સમયથી ખાલી છે અને હાલ તે જિલ્લા શિક્ષણાધિકારી ડીઈઓ પાસે ઇન્ચાર્જ તરીકે ચાલી રહી છે.
ડુ અને ડીપીઓ આજે લગભગ ઘણા સમયથી આ કાયમી પોસ્ટ કોઈની છે જ નહીં. જે કોઈ આવે છે એ ચાર્જમાં આવે છે. એટલે અહીંયા પોરબંદરનું શિક્ષણ હાવ ખાડે ગયું છે. બધા પ્રાઇવેટમાં જવા મળ્યા, કોઈ Rajkot જાય, કોઈ અલગ અલગ જગ્યાએ છોકરાને ભણવા માટે મૂકી. અહીં કાયમી પોસ્ટ છે નહીં. વહેલામાં વહેલી તરીકે સરકારે આ પોસ્ટને ભરવી જોઈએ એવી અમારી માગણી છે. જેમ ધારાસભ્ય કે સંસદ સભ્યની કેમ તાત્કાલિક ભરી દે છે, એવી રીતે આને ભરવી જોઈએ એવી અમારી માગણી છે.
આ સાથે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીની તમામ જગ્યાઓ પણ ખાલી છે અને ચાર્જમાં ચાલે છે. શિક્ષણાધિકારીની કચેરીમાં પણ સ્ટાફની ઘટ છે. છેલ્લા 7 વર્ષથી વધુ સમયથી આ જ પરિસ્થિતિ ચાલી રહી છે. ક્યારેક ડીઈઓને ડીપીઈઓનો ચાર્જ તો ક્યારેક ઉલટું.
મારી પાસે બે ચાર્જ છે. મેન મારો જે ચાર્જ છે જિલ્લા શિક્ષણાધિકારીનો છે અને વધારાનો ચાર્જ જે છે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીનો છે. છેલ્લા 2 વર્ષથી તો હું કામગીરી કરું છું અને 2 વર્ષથી તો મારી જે જગ્યા છે ડીપીઓની એ જગ્યા ખાલી છે. કામગીરીની વાત કરીએ તો આમ જોવા જઈએ તો ટેકનિકલી મારી પાસે કોઈ એટલી બધી શાળાઓ નથી કે જેના કારણે કોઈ તકલીફ પડે, પણ છતાં સરકારશ્રી ઈચ્છે તો સરકારશ્રી વધારાની જે જગ્યા મારી છે એ ભરી શકે છે. છતાં સરકારશ્રી કંઈક પોઝિટિવ વિચારશે, એમને પૂરેપૂરું લાગે છે.
આવી વ્યવસ્થામાં માર્ગદર્શન, ચેકિંગ અને નિયમિત દેખરેખ કેવી રીતે થાય? પરિણામે શાળાઓમાં શિક્ષણ કાર્ય પર અસર પડે છે. તાજેતરમાં પરખ રિપોર્ટમાં પણ Porbandar જિલ્લો ક્લાસ 3માં નીચલા 50 જિલ્લાઓમાં 48મા ક્રમે છે. રાજ્યમાં શિક્ષકોની અછત અને જર્જરિત શાળાઓની સમસ્યા સામાન્ય છે, પરંતુ પોરબંદરમાં વહીવટી અધિકારીઓની ઘટ વધુ ગંભીર છે.
આવું ખાડે જ ગયું એમાં લોકો, કોઈ જવાબદારી વાળું કોઈ છે જ નહીં. એમના છોકરા રહેતા એવી રીતે થઈ ગયું છે બધું. એના તાત્કાલિક ધોરણે શિક્ષકો કંટ્રોલ તો જોઈએ ને કોકનો, કોઈ પૂછવાવાળું છે જ નહીં. મન પડે તે આવે ને મન પડે તે જાય. શિક્ષકો એ પ્રમાણે છે. જે ભાવસિંહજી જેવી સ્કૂલ પ્રાઇવેટ છે, શિક્ષા સરકારી, એની અંદર જો કોઈ શિક્ષક જ ન હોય તો છોકરા કઈ રીતે ભણે? વહેલામાં વહેલી તકે આ પોસ્ટ ભરવી જોઈએ ડીઓની, એવી અમારી માગણી છે.
શહેરીજનોમાં પણ રોષ છે અને તેઓ કાયમી નિમણૂકની માંગ કરી રહ્યા છે. સરકારે આ મુદ્દે તાત્કાલિક ધ્યાન આપવું જોઈએ, નહીં તો Porbandar નું શિક્ષણ વધુ અધોગતિ તરફ જશે. શિક્ષણ વિભાગના અધિકારીઓનું કહેવું છે કે ભરતી પ્રક્રિયા ચાલુ છે, પરંતુ પરિણામ ક્યારે આવશે? આવા સવાલો અનુત્તરિત છે. Ajay Shilu, Zee media, Porbandar.